જય માતાજી, જય જીનામ. જો આજે આપણા આશ્રમની અંદર મહાઆશાપુરા, રામાપીર, સરમળિયા દાદા બધા મંદિરના શિખરોનો જીર્ણોદ્ધાર કામ ચાલુ કરવામાં આવ્યો છે. જેથી દરેક ભક્તોને નમ્ર વિનંતી કે આપણા મંદિર 1.5 મહિના સુધી બધાને માતાજીના દર્શન મુક્ત રાખવામાં આવેલા છે. તો કોઈ એ દર્શન કરવા એમના મોબાઈલથી કરી લેવા. જય માતાજી, જય જીનામ. જો આજથી 1.5-2 મહિના સુધી માતાજીના દર્શન બંધ છે, જેના કારણે આપણે આ શિખરનું મંદિરનું નિર્માણ ફરી પાછું ચાલુ છે. આ શિખર તોડી અને ફરી બનાવવામાં આવે છે. તો માતાજીના 1.5 મહિના સુધી મંદિર બંધ રાખવામાં આવશે.
हाँ, बीजू भाई, वो वाले ठेका कांजी काका को दे दो। अच्छा।
અમારા દેવના હાથે સરસ મજાની ખીલીઓ લાગી રહી છે. જો અમારા દેવના હાથે હથોડી ફટાફટી બોલે છે. જય માતાજી, જય જીનામ. આજે આપણા આશ્રમમાં બધા ભગવાનના મંદિરોના શિખર તોડવાનું કામ ચાલુ કર્યું છે. અમારા મુકાભાઈ દરમિયાન. હાલો રાજુ, રાજીઓ, રાજીઓ બોલાય તો રાજીયાને. હે રાજીયા, રાજીઓ બ્રેકર લઈને મંડાણો છે. બરોબર. હા, કેમ ગયા બધા છોકરા? કાંઈ કાંઈ વાંધો નહીં, મજા મજા કરો. આ અમારો કેતન. હલો કેતનભાઈ, માતાજીનું મુખ હાથમાં ધરી રહ્યા છે. આ અમારા કેતનભાઈ છે. મુખ હાલે ભાઈ શુક્લા, હાલે અહીંયા લે છોરા, તારું નામ શું છે? પૂર્વી. હાલો રેડી. હજી ક્યાં ગયો છોકરો? ક્યાં ગયો આપણો? હાલે હિતા. આ હિતો સાઈડમાંથી સીડીમાંથી ચડી ગયો છે અને સાથે તમારી સાથે આપણે પણ એવા જ ઉપર મંદિરની છત ઉપર છીએ. તો મા આશાપુરામાની દયાથી મંદિરના શિખર તોડવાનું શુભ મુહૂર્ત કરી અને ચાલુ કરી દીધું. જય માતાજી, જય જીનામ. આવા નવા અમારા વિડીયો બધા જોજો અને આખે આખું તમને જોવા મળશે. જય માતાજી, જય આશાપુરા માતની જય. જય માતાજી. હા વાહ મુકાભાઈ વાહ. પાવરફુલ વજન હાથમાં લઈ અને માતાજીનો કળશ મુકાભાઈના હાથે ઉતરે છે. ઉપર રાજુભાઈએ ખૂબ મહેનત કરી, અમારા હિતાએ મહેનત કરી અને ધીમે ધીમે
આ બાજુ આવી જાઓ તમે, અહીંયા ન પકડતા બહુ.
અમારા આવ ધીમે ધીમે અમારા કેતનભાઈના હાથમાં છે માતાજીનો કળશ, તો બધા છોકરા ધીમે ધીમે ઉપાડી અને જવા દો. બોલે આશાપુરા માતની જય. ગુજરાત. હાલો રાજ્યો ટોપીવાળો ઉપર છે, શિખરની ઉપર છે અને અમારો મૂકો જો 11 ફૂટ શિખર ઉપર ઊભો છે અને આવડું મોટું શિખર છે અને માતાજીની સેવા બે કરી રહ્યા છે. એટલે રાજ્યાને ઝટ બોલેરો આવી જાય, મુકાને બેને. જય માતાજી, જય જી.